Sonalika tractor વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ વિડીયો અંદર તમને આપવામાં આવશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, જેથી બધી માહિતી મળી રહે. વિડીયો સારો લાગે તમને લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર વેચવાનું છે, Sonalika DI 35 છે. મોડલની વાત કરું તો 2006-7ના મોડલનું ટ્રેક્ટર અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ઘર ઘરાવ tractor, engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર એક રૂપિયાનો ખર્ચો નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર ચેક કરી અને હાકી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. તો પહેલાં ઓનરનો કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટરની ખરીદી કરવા જાઓ તો ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર અંદર બેટરી નવી નાખવામાં આવી છે, 2 વર્ષની ગેરંટી સાથે. સ્લેબ પણ નવો નાખવામાં આવ્યો છે. વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, લાઇટનું બધું વાયરિંગ કમ્પ્લેટ છે. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો તમે વિડીયોની અંદર. સીટ છત્રી પણ સારા, એક હાથે ચાલેલું આ ટ્રેક્ટર. અને ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો ટાયર પણ મીડિયમ કન્ડિશનમાં છે. વન ઓનર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 1,45,000 અંદાજિત. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને અજાબ ગામે જોવા મળશે. કમલેશભાઈનું ટ્રેક્ટર લેવું હોય, નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળી જશે. કમલેશભાઈના 92742વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.